આવજો અભિષેક સરપંચ, અભિષેક સરપંચ, અભિકભાઈ આવી જાજો. અભિકભાઈ, અભિકભાઈ, અભિકભાઈ ના રોલ સારા હોય છે ભાઈ. અભિકભાઈ આવી જાજો. ભરતસિંહ, અભિકભાઈ બંને આવી જાજો સાહેબ. ભાઈ, 5 મિનિટ ફોટા રહેવા દેજો. અભિકભાઈ અને ભરતભાઈ બંને આવી જાજો. ભાઈ, ફોટા ના પાડજો મહેરબાની કરીને. ભાઈ, સેલ્ફી કોઈ ના લે, જે સેલ્ફી લે એને એની માની સોગને. ભાઈ, હવે આપણા પબ્લિક સપોર્ટ કરો.
જોયું ફૂમતાઈ, જોયું? હે, ચાહના જોયું ભીલડીમાં આપણી? હે, બનાના બંકા ખરા ખોટા? હે, ખરા કે ખોટા? હાચન
હાચું યાર, હાચું.
તો તારી
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ઓ હતી દિલની મારા રાણી, જાહે પર કે હવે પરણી. હા, સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારો બનાકોઠો. હા.
હા, ફૂમતાજીની મોજ. હા ભાઈ, હવે હરીફાને થોડું.
તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી SB Hindustani team તમામ અમારા ચાહક મિત્રોનો હાર્દિક સ્વાગત કરે છે. અને હવે હું બોલ્યો ડાયલોગ મારા અંગત બોલવાનો છે તમારે, બરાબર? બોલશો કે નહીં બોલો? બોલશો?
બોલવામાં તો એક વાત કહું, બોલવામાં તો આજે પાછા નહીં પડી, કાલે પાછા નહીં પડી. ઓવે.
હા, એ તો દેખાય છે.
હા.
આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
એ તો ડાયલોગ તો મેં માર્યો તો.
હા.
હા, પણ ગોમ પેર માર્યો તો એમ.
ના નોખો કર્યું થોડુંક એમ.
ખરેખર તમારા બધાનો આવો પ્રેમ અને આટલો બધો સપોર્ટ જોઈને બહુ ખુશ છીએ અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને હવે અમારે થારા પણ ઓપનિંગમાં જવાનું છે, એટલે હવે રજા લઈએ.
ભાઈ, રિબિન કાપીને જાજો હો, હરીફા.
એમ નહીં,
હરીફા, રિબિન કાપવાની હરીફા.
આપણને છે ને ગાતે આવડતું નહીં, પણ અરે ગાઈ ફૂમતાઈ.
હલો, આ માઇક નો અવાજ ખોલો ને, ઇકો કરો થોડો.
ઇકો કરજો થોડો.
હલો હલો,
એમ નહીં, તું મુડેઠાનો પોણિયો છી તો પછી મુએ મુડેઠાનો પોણિયો જ છું. હા, ઓએ એટલે ઓય તો કેવું થયું ખબર છે? ભમાવા પોણિયો અને ગોઠિયા ખવડાવવા વાળો પોણિયો. હા,
જો મોટીઠાના બે બે ભણિયાથી એક જણો છે ને ભમાયા વગર ના મેલે અને એક જણો ગોઠિયા ખવડાવ્યા વગર ના મેલે, એટલે વાર્તા પૂરી લે. અને એમાં તમારા જેવા ચાહકોનો સપોર્ટ હોય એટલે બસ તો વાર્તા પૂરી એમ. આટલી બધી ગરમી છે, આટલા બધા ખીચમ ખીચ તમે ઊભા છો, એટલે આનો જ પ્રેમ અમારા માટે મહત્વનો છે એમ, બીજું કોઈ નહીં. હા,
આપણે જે ધાબા ઉપર મિત્રો અમારે છે, બરોબર, એનો ખૂબ ખૂબ આભાર. અને આપણે નેતે જે અમારા ચાહકો બધા આયા છે એનો પણ ખૂબ ખૂબ આભાર. એટલે ભાઈઓ તમને એટલું કહું છું કે થોડું હાચવજો. હા, નકર તમે તો પડશો પણ વાયકણ ચેક ના ઉપર પડશો એમ.
ઓય.
હા,
અને એક મારે બીજી વાત કહેવી છે કે લગભગ 6-7 વર્ષથી તમે અમારા
નહીં, મારા બગડાના વિફરેલા વાઘ.
ખરેખર જેટલા મોડા નહીં ને એટલા ફોન અધેર થઈ ગયા છે. ખરેખર યાર વાત ના થાય એમ. અને હવે મારો બનાકોઠો એટલે વાર્તા પૂરી લે. હા,
ઇકો ઓછો કરો ને થોડો ઇકો.
ઈકો ઓછો કરો ને, હમો અવાજ થોડોક વધારો કાળા વાયર વાળા
હા, તાણે
હવે,
આપણે અવાજ થોડો વધારો અને થોડી જગ્યા સ્ટેજ ઉપર ખુલ્લી કરો તો અમને થોડી મજા આવે.
કારણ કે સ્ટેજ છે ને ઓમથી ઓમ થાય છે એટલે મારું બેટું બીક લાગે છે એમ. હા, બીજું કોઈ નહીં. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે એ અરે ભીલડી છે, ભીલડી, બરાબર? એ પ્રમાણે અવાજ નહીં આવતો અને હાથે એનો તો અવાજ.
નહીં આવતો યાર. હા, એમ.
ચાલુ કરો કે એક માઇક ચાલુ કરો. પેલું મારા પાણ હતું ને ચાલુ કરો. પહેલા આપણે જે હતું ને ચાલુ કરો.
એટલે આપણે હરીભાની ચા વાકણ આપણે ચો જા ભલજી.
અરે
એ હરી, હા, જો જો,
એ જ્યાં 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 આપણે બે જણા એકલા.
એવું છે, એ તો વાંધો નહીં.
હમ.
એનો કોઈ વાંધો નહીં.
આપણે ભલજી હરીભાની ચાનું ઓપનિંગ કર્યું છે, બરોબર? એટલે તમે આટલા સમયથી વિડીયો તો સપોર્ટ કરતા આયા જ છો, અને આપણે ચામાં એવો ને એવો સપોર્ટ કરવાનો છે, બૂમ પડાવવાની છે. એટલે હરીભાના કાકો શું કહેતા? હવે વડીલોની એક જ રાય, પીવો.
એમ નહીં, હાલ તો યાર આખો માહોલ ગરમ થઈ ગયો છે, એટલે હાલ કેવું કહેવાનું, ભીલડીમાં અને મુંડેઠામાં એક જ રાય કે પીવો હરીફાની ચાય.
હા,
એવું.
અને આપણે સધી આપણે
ભાઈ, હવે નેચા ઉતરો.
આપણે આ સંજુભાઈ નું સધી પાર્લર છે, બરોબર? એટલે બધી વસ્તુ મળી રહે. હવે કઈ જગ્યા ઉપર છે એ તો મને ખબર નહીં. પેલી બાજુના ભાગમાં છે, આરાજ કોમ્પ્લેક્સમાં.
હરીફાની ચા પાશો, તમારી માને પાશો, તો તમે બહુ સરસ મજાની ચા છે. હરીફાની ચા એકવાર લઈ લો અને જેને બૈરું માંગતું હોય એ પણ લઈ જાય તો બૈરાનું મન શાંતિ થાય. હરીફાની ચા બહુ ફેમસ ચા બનાસકાંઠા, પાટણ જિલ્લામાં.